તે અપેક્ષા કરતા વિપરીત આવ્યા છે, શું કહેશો?
સમગ્ર દેશનું જે જગ્યાએ ધ્યાન કેન્દ્રિત હતું એવી વાયનાડની બેઠક પર કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય મહામંત્રી, અમારા સૌના નેતા અને ન્યાય માટેની લડતના જે ચહેરો કહેવાય એવા શ્રીમતી પ્રિયંકા ગાંધીની ભવ્ય જીત તરફ આગળ વધી ગયા છે. લોકસભાની અંદર પ્રિયંકાજી માટે સમગ્ર દેશમાં એક આશા અને ઉમંગનો સંચાર અને ખાસ કરીને મહિલાના ન્યાય માટેના પ્રતીક સમાન પ્રિયંકાજીને ગુજરાત કોંગ્રેસ વતી હું અભિનંદન આપું છું અને વાયનાડની જનતાનો આભાર માનીએ છીએ કે તેમણે પુનઃ કોંગ્રેસ પક્ષ પર પંજાના નિશાન ઉપર વિશ્વાસ મૂકીને દેશના પ્રશ્નો લડી શકે, મહિલાઓના પ્રશ્નો ન્યાય માટેના લડી શકે, તે પ્રિયંકાજીને જીત તરફ આગળ વધી રહ્યા છે, એ અભિનંદનને પાત્ર છે. સાથે સાથે વાવ વિધાનસભા ગુજરાતની બનાસકાંઠાની જનતાએ લોકસભાની અંદર કોંગ્રેસ પક્ષને ભાજપાના અહંકારને હાર આપી હતી અને કોંગ્રેસ પક્ષને વિજય અપાવીને ભાજપાના અહંકારની કાળમો પરાજય આપ્યો હતો. સતત કોંગ્રેસના કાર્યકર્તાઓ એક થઈને લડ્યા, સમગ્ર સંગઠન કામે લાગ્યું. અમારો યુવાન ચહેરા અને કાર્યકરોની, પદાધિકારીઓની મહેનતના કારણે અમે નજીવા મતે વાવ વિધાનસભા ગુમાવી છે. પણ જે રીતે કોંગ્રેસ પક્ષના કાર્યકરો, આગેવાનોએ, સ્થાનિક લોકોએ જે રીતે કામ કર્યું છે અને કોંગ્રેસના પંજા ઉપર વિશ્વાસ મૂક્યો, આગામી દિવસોની અંદર પણ કોંગ્રેસ પક્ષ એક થઈને અને નેક થઈને વાવ સહિતની જનતા માટે ન્યાયની લડતમાં સતત લડતા રહેશે. અમારી અપેક્ષા હતી કે અમે અહીંયા જીત મેળવશું અને અમારો ઉમેદવાર સ્વચ્છ પ્રતિભા ધરાવતા યુવાન ચહેરો, પણ જે રીતે એક તરફ સમગ્ર તંત્ર લાગેલું, સંત્રી અને મંત્રી સહિત તમામ લાગેલા, તેવા સંજોગોની અંદર અમારી પાતળા મતથી હાર થઈ છે. નિશ્ચિતપણે હાર એ હાર છે, અમે એને સ્વીકારીએ છીએ.
ખાસ
સાથે સાથ કરીને ઝારખંડની અંદર ઇન્ડિયા ગઠબંધન કોંગ્રેસને ઝારખંડ મુક્તિ મોરચા જેએમએમની ભવ્ય જીત અને જલ જંગલને જમીન લૂંટનારાઓનો કારમો પરાજય અને બીજી બાજુ જલ જંગલને જમીન સહિત સામાજિક ન્યાયની લડત લડતા ઇન્ડિયા ગઠબંધન કોંગ્રેસ પક્ષના અમારા સર્વ નેતાઓ અને ઝારખંડ મુક્તિ મોરચા સંયુક્ત રીતે આ ભવ્ય વિજય મેળવ્યો. ઝારખંડની જનતાને પણ અભિનંદન છે. સાથોસાથ અમને કર્ણાટકની અંદર પણ કોંગ્રેસની સરકારને પેટા ચૂંટણીમાં ભવ્ય વિજય થયો છે. જે રીતે મહારાષ્ટ્રની અંદર અમને અપેક્ષાથી તદ્દન વિપરીત પરિણામ આવ્યા છે, એનું અમે આત્મમંથન, આત્મચિંતન કરશું. અમે ક્યાં કાચા પડ્યા, અમે લોકોને સાચી વાતમાં ક્યાં કનેક્ટ કરવામાં ઉણા ઉતર્યા છીએ, તે બાબત પણ અમે સંપૂર્ણપણે એનું આત્મમંથન કરશું. ઝારખંડની અંદર ED/CBI/ઇન્કમટેક્ષ સહિતની તમામ એજન્સીઓને ઉતારી દેનારાઓને પણ, આ કેન્દ્રીય એજન્સીને, ખાલી ભાજપાના કેન્દ્રીય નેતૃત્વને નહીં, પણ ED/CBI અને ઇન્કમટેક્સને ઉતારનારાઓને પણ સરખો જવાબ ઝારખંડની જનતાએ આપ્યો છે. એ સલામને પાત્ર છે. ત્યારે સમગ્ર પરિણામોએ દેશનું ધ્યાન ખેંચ્યું હતું વાવથી વાયનાડ સુધીમાં, અને વાયનાડની અંદર તમામ હથકંડા આપનારાઓને જાકારો મળ્યો છે અને પુનઃ કોંગ્રેસનો વિજય થયો છે, જે આગામી દિવસની અંદર દેશમાં સામાજિક ન્યાય અને સાથે સાથે ખાસ કરીને મહિલા ન્યાય માટેના લડતના એ મુખ્ય ચહેરો હશે. સાથે હું વાયનાડની જનતા સહિત કર્ણાટકમાં પેટા ચૂંટણીમાં અમારો વિજય થયો છે અને જે જગ્યાએ કોંગ્રેસ વાવની અંદર પણ જનતાએ જે કોંગ્રેસના ઉમેદવારને પંજાને જે પ્રેમ આપ્યો છે અને અમારી ઉપર વિશ્વાસ મૂક્યો છે, એ વિશ્વાસ ઉપર અમે વધુ મજબૂતીથી કામ કરશું અને આગામી સમયની અંદર પુનઃ લોકોની વચ્ચે જઈને વધુ વધુ લોકોનો વિશ્વાસ જીતી શકાય અને ગુજરાતની જનતાને સારું કાયદાનું શાસન મળે, અસામાજિક તત્વો, ગુંડાઓમાંથી મુક્તિ મળીને સલામત ગુજરાતની પુનઃસ્થાપના થાય તે દિશામાં, લોકોને મોંઘવારીમાંથી મુક્તિ મળે, બેરોજગારીમાંથી યુવાનોને મુક્તિ મળે તે દિશા તરફ અમે કોંગ્રેસ પક્ષ મજબૂતીથી લોકો વચ્ચે કામ કરશે.
મનીષભાઈ, વાવ
મને એવું લાગે છે કે આ એક નવી બેઠક બની છે. ત્રણ વિધાનસભાની બેઠકમાંથી અલગ થઈને ત્રણ તાલુકાની વાવ, સુઈગામ અને ભાંભર. વાવ અને સુઈગામ સહિત ભાંભરના મતદાતાઓએ પણ કોંગ્રેસ ઉપર પણ જે અપેક્ષા હતી એ પ્રમાણમાં અમને ભાંભરથી મત નથી મળ્યા, એવું ઈવીએમ ખુલતાની સાથે છેલ્લા રાઉન્ડમાં થયું છે. એનું સંપૂર્ણપણે એનાલિસિસ થશે. પણ આપ સમગ્ર જુઓ, શરૂઆતથી જ કોંગ્રેસ પક્ષના યુવાન ઉમેદવાર ગુલાબસિંહ સતત આગળ વધી રહ્યા હતા.
પરિણામની સંપૂર્ણપણે એનો અમારું રાષ્ટ્રીય નેતૃત્વ પણ એનું સંપૂર્ણ મૂલ્યાંકન કરશે.
એટલે કે વાવની જનતાએ બનાસકાંઠાની જનતામાં કોંગ્રેસ ઉપર અપાર સ્નેહ અને પ્રેમ રાખ્યો.
અમારી માટે પણ આશાજનક છે, અપેક્ષાથી તદ્દન વિપરીત છે, કારણ કે લોકસભાની અંદર કોંગ્રેસ પક્ષે મજબૂતીથી આ જીત અને અમારું ઇન્ડિયા ગઠબંધને પણ સારી રીતે અમારું લડાઈ જીત્યા હતા.
કોંગ્રેસના કાર્યકરો, પદાધિકારીઓની અથાગ મહેનત અને વાવની જનતાએ કોંગ્રેસ ઉપર મૂકેલો વિશ્વાસ, એના માટે હું એમનો આભાર માનું છું.
અમે લોકસભાની અંદર અમારી બેઠકો સારી રીતે અમે જીત્યા હતા. તેવા સંજોગોમાં અમને વિધાનસભામાં જે રીતનું વિપરીત પરિણામો મળ્યા છે, નિશ્ચિતપણે એનું પણ આકલન અને મૂલ્યાંકન થશે.
અમે નજીવા મતે અમારી હાર થઈ છે, પણ આગામી દિવસોની અંદર જ્યાં પણ અમને હશે, ક્યાંક અમારી સંગઠનની ખામી હશે, એ બાબતે અમે સુધારો કરશું.
અમારી ક્યાં ખામી હશે એને સુધારવા માટે સંગઠનને લક્ષી હોય કે અન્ય બાબતો, એ તમામ બાબતોનું વિસ્તૃતપણે એનું મૂલ્યાંકન થશે.
પણ આગામી દિવસોની અંદર આ લડાઈ છે ન્યાય માટેની લડાઈ છે અને ન્યાયની લડત માટે કોંગ્રેસનો કાર્યકર એક થઈને ને એક થઈને લડશે એવો મને પૂર્ણ વિશ્વાસ છે.
અમારું સ્થાનિક નેતૃત્વ એ રાષ્ટ્રીય નેતૃત્વ સાથે આની પરામર્શ લેશે.
આભાર.